રાજકોટ કે જ્યાં Contractorને Honeytrapની જાળમાં ફસાવી રૂપિયા પડાવનાર ચાર શખ્સોને પોલીસે ઝડપી લીધા. હિના વાઢેર નામની યુવતીએ રાજકોટના Contractorને વોટ્સએપના માધ્યમથી પ્રેમજાળમાં ફસાવ્યો. બાદમાં જુનાગઢ મળવા બોલાવી અશ્લીલ ફોટો પાડી બળાત્કારની ધમકી આપી પચીસ લાખ રૂપિયાની માંગ કરી. જો કે Contractorએ કોઈપણ પ્રકારની બદનામીનો ડર રાખ્યા વગર પોલીસનો સંપર્ક કર્યો, જે બાદ પોલીસે આ કેસમાં હિના વાઢેર, હિના વિરડિયા, નિયોજિત અને રાહુલ નામના શખ્સોની ધરપકડ કરી છે.
જૂનાગઢના જોશીપરા વિસ્તારમાં બોલાવી તેની સાથે સૌપ્રથમ મોબાઈલથી મિત્રતા બાંધી વોટ્સઅપ ચેટ કરેલ. ત્યારબાદ પોતાના ઘરે અહીંયા જોશીપરા બોલાવેલ એવું બહાનું બતાવી અને આ જે યુવતી છે હિનાબેન કાનજીભાઈ વાઢેર, તેમને બંને ન્યૂડ થયેલા અને આ જે ફરિયાદી છે તેના આ પ્રકારના ફોટો પાડી દીધેલા. ત્યારબાદ અન્ય શખ્સોને બોલાવી, જેમાં અન્ય આરોપીઓ છે નિયોજિત નરસિંહ ઠુમર, રાહુલ સુરેશભાઈ પરમાર, હિનાબેન રમેશભાઈ વિરડિયા અન્ય અને અન્ય એક શખ્સ, કુલ મળીને આ પાંચ શખ્સોએ છે આરોપીને જણાવેલ કે તારા છે એ ન્યૂડ ફોટો છે અમને મોબાઈલમાં છે, હવે તારે પચીસ લાખ રૂપિયા આપવા પડશે. આમ કરી અને બેટથી મારવાનો ડર બતાવી છેલ્લે છે એ સાત લાખ સાત લાખ રૂપિયાનું લખાણ છે જે ફરિયાદી છે ધર્મેશ તેમના પાસે કરાવી દીધેલું. ત્યારબાદ તેની પાસે રહેલી છ ગ્રામ સોનાની વીંટી જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર તે લઈ લીધેલી અને જે ફરિયાદી છે તેને જૂનાગઢની હદ હદની બહાર ટુ વ્હીલ ઉપર આ શખ્સ મૂકી આવેલા. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ એસઓજી દ્વારા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારનો બનાવ હોય આઈપીસીની કલમ ત્રણસો ચોર્યાસી, ત્રણસો નેવ્યાસી, એકસો વીસ બી, પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો અને હાલ છે કુલ ચાર આરોપી, જેમાં હિનાબેન કાનજીભાઈ વાઢેર, નિયોજિત નરસિંહભાઈ ઠુમર, રાહુલ સુરેશભાઈ પરમાર, હિના રમેશભાઈ વિરડિયા, આટલા લોકોની છે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા શરૂ છે.